ઝાલોદ તાલુકાના લીંબડી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આયુષ્માન ભવ તથા વિશ્વ હિપેટાઇટિસ દિનની ઉજવણી અંતર્ગત કાર્યક્રમ અને હેલ્થ કેમ્પ યોજાયો. આ તારીખ પચીસ સાત બે હજાર પચીસ શુક્રવારના રોજ સાંજે પાંચ કલાક સુધીમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર ઉદય તિલાવતના માર્ગદર્શન હેઠળ અને ડીટીએચઓ તેમજ લીંબડી સીએચસીના સુપ્રિન્ટેન્ડન્ટના અધ્યક્ષસ્થાને લીંબડી CHC ખાતે આયુષ્માન ભવ હેલ્થ કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં આવેલા લોકોને H I V AIDS, R P R, S T I, H C V, T B વિશે માહિતી આપવામાં આવી હતી. આ કેમ્પમાં આવેલા લોકોનું મેડિકલ ચેકઅપ, એચઆઈવી, આરપીઆર સહિત ટીબી, હિપેટાઇટિસ બી, સીનું ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું. કુલ સાહીઠ જેટલા એચઆરજીના એચઆઈવી, આરપીઆર અને સિફિલિસ, એચસીવી બી એન્ડ સીના ટેસ્ટિંગ કરવામાં આવ્યા હતા અને પાંચ એલડબ્લ્યુએસના ટેસ્ટિંગ પણ કરવામાં આવ્યા હતા. તેમજ અઢાર એચઆરજીના ટીબી વાનમાં ટીબી ટેસ્ટિંગ તેમજ એક્સરે કરવામાં આવ્યો હતો, જેઓનું કાઉન્સેલિંગ કરી અને સારવાર માટે સમજણ આપવામાં આવી હતી. H I V, T B, hepatitis B, C વિશે માહિતી આપવામાં આવી હતી, જેમાં ચેપગ્રસ્ત સોય અને શાહીનો ઉપયોગ કરવાથી હિપેટાઇટિસ અને સી ફેલાય છે. ટેટુ અને કાન છીંદવા માટે સ્વચ્છ સાધનો તથા નવી સોય અને શાહીનો ઉપયોગ થાય તે સુનિશ્ચિત કરો અને જાગૃત કરો તેમજ સુરક્ષિત રહો તે વિશે માહિતી આપવામાં આવી હતી. તેમજ આઈસીટીસી સ્ટાફ દ્વારા આઈઈસી કરી એચઆઈવી, ટીબી, હિપેટાઇટિસ વિશે માહિતી આપવામાં આવી હતી. સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે યોજાયેલા કેમ્પમાં ગોત્રી બરોડા હોસ્પિટલના ડોક્ટરની team, T I staff, Limbdi C H C doctor તેમજ આઈસીટીસી સ્ટાફ, ટીબી વિભાગનો સ્ટાફ તેમજ લીંબડી અને ઝાલોદ વિસ્તારના એચઆરજી હાજર રહ્યા હતા.